હવે મને એવી ખબર નથી. દિનેશભાઈ બાંભણિયાએ જે કાંઈ તમને વાત કરી હોય એ એનો વિષય છે, મને કાંઈ જ ખબર નથી ને દિનેશ બાંભણિયાને હું જોઈએ ખાલી ઓળખું છું, મારે એની હારે કાંઈ લેવા દેવા નથી. હું સરદારધામનો પણ કાર્યકર્તા છું અને ખોડલધામનો પણ કાર્યકર્તા છું. બંને જગ્યાએ જે જવાબદારી મને સોંપે એ હું કરતો રહ્યો છું અત્યાર સુધી અને હજી પણ કરવા તૈયાર છું. મારે એવી સોપારી લેવાની કોઈ જરૂર નથી. જો દિનેશભાઈએ કીધું હોય તો એ આવે મારી પાસે પ્રૂફ લઈને સાબિત કરી દે.
જયંતિભાઈ, એવું કીધું છે કોઈ પાર્ટી પ્લોટની અંદર મિટિંગ થઈ હતી, કેટલા લોકો હતા, કોણ કોણ હતા, બધું જ તે જાહેર કરશે એવું કહે છે.
અમારે કોઈ પાર્ટી પ્લોટમાં આ બાબતની મિટિંગ નથી થઈ. તમે એને લેતા હો અહીંયા, મને કહે કે આ પાર્ટી પ્લોટમાં આ રીતથી મિટિંગ હતી. જો એ સાબિત કરી દે કે મેં આવી કાંઈ ચર્ચા કરી છે કે સોપારી લીધી છે, તો હું જાહેર જીવન છોડી દઈશ.
જયંતિભાઈ, ગઈકાલે પીઆઈ પાદરિયાએ પણ એક તાલુકા પોલીસમાં અરજી કરી છે, તમારા વિરુદ્ધ ફરિયાદ કરવા માટે તેઓએ માંગણી કરી છે. તમને માથામાં તમારી રુદ્રાક્ષની માળા અથવા કોઈ પણ બીજું કંઈ લાગ્યું હોય એવો તેમનો આક્ષેપ છે, શું કહેવું?
સાહેબ, આ લોકો બધા ક્રિમિનલ માઇન્ડ છે અને આ બધાને આ બધું ફાવતું હોય. હું જે બોલું છું એ સત્ય છે. હું સાચો હતો એટલે જ હું હોસ્પિટલે ગયો, પોલીસને બોલાવી. એ જો સાચો હોત તો એને ભાગતું ફરવાની શું જરૂર હતી? એ તો ખાતાનો માણસ છે, થોડી તો શરમ ભરે ને ખાતું. પણ જ્યારે ખોટા માણસો આ રીતથી કરતા હોય તો એવા બ્લેમ કરે, એમાં મારે કાંઈ જવાબ દેવાની જરૂર નથી. એ કાયદો કાયદાનું કામ કરશે. મેં જે હતું એ દર્શાવ્યું છે, એમાં એક ટકો કાંઈ ખોટું નથી. ભાઈ, પોલીસ અને કાયદો જે નક્કી કરશે એ મને માન્ય છે. મેં ક્યાં ખોટી, મેં તો છે એવી હકીકત જ કીધી છે.
તો તમારી પાસે
શું પુરાવો? મેં જ જોયેલું છે, તો એથી મોટો પુરાવો શું હોય? પોલીસ કહે તો એનો વિષય છે, મને તો એવું કાંઈ પોલીસે કીધું નથી.
તમે અપીલમાં જશો?
અરે ભાઈ, હથિયાર હતું, હતું અને હતું. ભવિષ્યમાં જે થશે એ પ્રમાણે અમે એક્શન લેશું, વડીલોની સલાહ લેવું, વકીલની સલાહ લેવું.